આવે ને આવવા દ્યો, અને મારા પાસે આવવા દ્યો. અને સોનબાઈ માં ખોરામાં લઈ લીધો, ખોરામાં લીધેલો જેનો ફોટો હે, અને એમ કીધું કે આ તો એક બહુ મહાન માણસ બનીએ. આજે ગાંધીનગરની અંદર એ કલેક્ટર કક્ષામાં અતુલભાઈ ખૂટી બેઠા, મા જગદંબાના આશીર્વાદ કે જેની તૂટલ સરણી હતી ને એને માએ જે કીધું કે આ તો એક મહાન બનીએ. આ મેં કીધું ને કે મા દીએ તો કેવી રીતે, આ માના નમૂના. એવા જ વદર સાહેબ આજે ગુજરાત લેવલે પોતાનું સ્થાન ગ્રહણ કરીને ગાંધીનગર બેઠા. આપણે સમાજને પણ જ્યારે જ્યારે જરૂર હોય ત્યારે પોતે યંગ છે. અને અમદાવાદમાં હું સંમેલનમાં અમે વિમલભાઈ બે વાર કરેલું અને ત્યાં પણ અમે સંમેલનમાં અવારનવાર હાજરી આપું છું. ત્યાં જ્યારે જરૂરિયાત હોય ત્યારે આપણે ઉભા રહીએ. ત્યારે પણ આ લોકો બધા જ યુવા આપણા અધિકારીઓ છે. તો મારું એક એવું સજેશન છે આપના પાસે, ઇન્ટરનેશનલ મેયર કાઉન્સિલ પાસે એક અપેક્ષા રાખું. અરભમભાઈ ગોઢાણીયા છે, ઓડેદરા સાહેબ ડીએસપી છે, બીજા અનેક આપણા મિલિટરીમાં છે, આપણી દીકરીઓ અધિકારી તરીકે છે. આ બધાને જે કંઈ કરવું હોય ને તો હમણાં જ આપણે રિલાયન્સમાં જેમ ઓલા ધીરુ અંબાણીના છોકરાના લગ્ન થયા હતા ને, એવા જ મારા મોટા ભાઈ પરબતભાઈએ એમના બે દીકરાઓના લગ્ન કર્યા. આ કરવા માટે કઈ જરૂર પડી તો એમાં હું પરબતભાઈ બે, પરબતભાઈ બરાબર મારામાં સુર છે ને, જે કઈ કરવું પડે ને એમાં હું ને પરબતભાઈ બે તમને સહકાર કરીએ. પણ તમે છેલ્લા દિવસે આપણી જેટલી પણ દીકરીઓ અને જેટલા પણ અધિકારીઓ છે એને તમે બોલાવો, આમંત્રિત કરો ને એનું આપણે સન્માન કરીએ. હાજી કર્યા છે આમંત્રિત. એક દિવસ માટે એનું સન્માન રાખો પરબતભાઈ, બરાબર છે? જેથી કરીને આપણા એક એક યુવા વર્ગ છે ને આ અધિકારીઓને ઓળખે, એનાથી નજીક જવાનો પ્રયાસ કરે. ઘણો સમાજ છે કે જેને ઓળખતો નથી, પણ કેવડા સ્ટેજમાંથી આજે બેઠા છે. તો એક દિવસ માટે ગમે ત્યારે તમે પ્રોગ્રામ રાખો, એમાં જે કંઈ કરવાનું થાય તો અમે તમારી હારે છે. પણ બધાને જેટલી દીકરીઓ અને છોકરાઓ આપણા મિલિટરીમાં છે, જ્યાં જ્યાં જે જે સ્ટેજમાંથી છે એનું સન્માન રાખીએ એક દિવસ માટે. હવે આગળનો કાર્યક્રમ આપણે ચાલુ થાય છે તો ભાઈ શ્રી રજૂ કરે છે અને કીર્તિદાનભાઈ હમણાં થોડી જ વારમાં આપણી વચારે ઉપસ્થિત થાય છે. બહેનોને આ બાજુ આવી જવાની છૂટ છે કે ત્યાં હવે રમત ગમતનું મેદાન રાખવાનું નથી, એટલે તમે નજીક આવી જાજો. બહેનો પેલી બાજુ પાછળ છે એ બહેનો આગળ આવી જાય, આ બાજુ અહીંયા વાંધો નહીં. ત્યાં હવે રમત ગમતનું મેદાન નથી રાખવાનું, એટલે આરામથી નજીક આવીને બેસી જાઓ.
થોડી જ વારમાં કીર્તિદાનભાઈ આવી ગયા છે. રાણા પ્રસાદી માટે કોઈ પણ બાકી હોય તો પ્રસાદ સમજી અને મૂકતા નહીં. માં લીરબાઈનો પ્રસાદ છે, જેટલો પણ હાલે એટલો અવિરત પાછળની સાઈડ આપણે પ્રસાદી ચાલુ છે, તો પ્રસાદ લીધા વગર કોઈ ન જાય અને આરામથી પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે. આગળ ઊભા આ મિત્રો થોડાક એ એક બાજુ સાઈડમાં કે બેહવાની વ્યવસ્થા કરે, જેથી કરીને પાછળવાળાઓને જોઈ શકાય. એક આપણે આ કાઉન્સિલના જ ભાઈ.